છે તો ચોક્કસ તમને યાદ કરવામાં આવશે.
અરે હજી વાત.
જે બહેનોએ સેવા આપી છે એ ખૂબ સુંદર સેવા આપી છે. ક્યારે કલ્પના નથી કરી એના કરતાં પણ વધારે સુંદર સેવા બહેનોએ આપી છે અને પોતાની જગ્યા છોડ્યા વગર ખૂબ સુંદર સેવા આપી છે. એ બધી જ બહેનોનો ખૂબ ખૂબ આભાર, આભાર, આભાર. અને બધા જ ગ્રુપ ફોટો પડાવો, બધા જ ગ્રુપ ફોટો પડાવો, કાયમ માટે યાદ રહી જાય કે આપણે આમાં એક યજ્ઞમાં સહભાગી થયા અને એમાં એક સરસ મજાનું સેવા કરવાનું કાર્ય આપણને મળ્યું તો આપણે ભાગ્યશાળી છીએ. ઉમિયા માતાની જય જયકાર. માતા કી જય.
મારી ઉમિયા, જય જય ઉમિયા. એક દો તીન ચાર, ઉમિયા માનો જય જયકાર. એક દો તીન ચાર, ઉમિયા માનો જય જયકાર. એક દો તીન ચાર, ઉમિયા માનો જય જયકાર.